પ્રેમ કેટલો થતો હતો? એ કે આમ કીધું, આમ હાથમાં આવી જાય, ખોબામાં આવી જાય, થેલીમાં આવી જાય કે કોઈ મોટા વાસણમાં આવી જાય ને અપાર. એ કે એમ કીધું તમારો પ્રેમ કેટલો થતો હતો? કે નદીમાં આવી જાય એટલો, એ કે સમુદ્રમાં આવી જાય એટલો પ્રેમ, એ તમે પાણી આવે કે પ્રેમનું તો માપ ના હોય કે. તેને કીધું પ્રીત્ય અપારું શબ્દ વાપર્યો છે એની. આપને ખબર પડે પરમગુરુના એક એક શબ્દ કેવા છે કે નીસદીન હંમસે પ્રીત્ય અપારું. પાછો એ કે આજે વધ્યો ને એની કરતા કાલ વધે, એટલે અપાર થતું જાય કે કેમ એવું થાય છે કે એમ તો માણસો વધતા જાય અને જે માણસો આમાં આવ્યા છે એને પ્રીત વધતી જાય કે રોજ પ્રેમ વધે કે કેમ નિષ્દિન રાતે હુવે ને તોય મને યાદ કરે કે સવારમાં જાગે તોય મને યાદ કરે કે નિષ્દિન એટલે રાત અને દિવસ કે હમસે મારા ઉપર પ્રીત્ય અપારું પ્રેમ વધતો જતો હતો. કે કેવી રીતે વધે કે કે તમે કોઈ વસ્તુ વાવી હોય કે મગ તમે સાંજે નાખો હોય કે ફણગાવો, મગ ફણગાવો હોય કે તો સવારમાં કેવડા મોટા થઈ જાય કે અને કોટા ફૂટી જાય, પછી એક દિવસ આખો રાખો તો કેટલા બહાર આવી જાય કે એમ એ કે એને અંદર બધાની અંદર ભક્તિના પ્રેમના અને જ્ઞાનના કોટા ફૂટી ગયા હતા એટલે વધતા જતા હતા. હવે કોઈ એને કુંડામાં વાવી દે તેનો છોડ થઈ જાય કે એમ આપને ખબર નથી, એમ અપાર વધતો જતો હતો મારા પ્રત્યેનો પ્રેમ ઈ કે.